પાકો નિર્ધાર પ્રગટે તો ધારીએ તે કરી શકાય. એના માટે ઋષિમુનિઓએ જબરજસ્ત ક્ષેત્ર ખોલ્યું છે એ હકીકત છે. આપણી સંસ્કૃતિ આપણે ભૂલી ગયા છીએ. આર્ય સંસ્કૃતિ એ ચેતન છે. આર્ય પ્રજામાં, આર્ય પ્રજા એટલે સાધારણ રીતે હિન્દુ સમાજ કહો, તેમાં પ્રકૃતિનું ચેતન કહો, એનો ભાવ જાગેલો નથી. ઋષિમુનિઓએ તો આ કહેલું છે. એમને લાગ્યું કે ઘરેડથી કર્મ કરવા એનું નામ જીવન નહીં. જીવન ઉચ્ચ ક્ષેત્રની હકીકત છે. જીવીએ ત્યારે ખબર પડે. અંદર પડી જો પછી કહે. એ હકીકતના પરિચયમાં આવ્યા વગર ખબર પડે નહીં. પરિચય કેળવ્યા વગર બોલીએ ત્યારે માનવીને એમ લાગે કે ગપ્પા મારે છે. પ્રયોગ કર્યા સિવાય બોલે તેનો અર્થ નહીં. ભાવના પ્રયોગ કર્યા સિવાય સમજાતી નથી. બધાને એવી જાગૃતિ થતી નથી. ઋષિમુનિઓને લાગ્યું હશે કે ભાવના જાગતી હશે તો સાધનાની જરૂર નહીં, પણ તેવી ભાવના ઓછી થતી ગઈ. પછી કર્મકાંડના મીડિયમ, માધ્યમનો આધાર લીધો. એના આધારે પણ ભાવનાની ઉત્કટતા ન ટકવા બેઠી ત્યારે આપણા લોકોએ મૂર્તિઓ સ્થાપી. સમાજની ભાવના ટકી શકે એ માટે મૂર્તિ પૂજા એક સાધન છે. ભાવના વગર ગુણશક્તિ નથી. હરિ ઓમ.